તો નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર આપનું સ્વાગત છે. તો દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચાર જાણવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આવા જ સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો બે દિવસ સુધી ગુજરાત રાજ્યમાં ફરી એકવાર ભારે માવઠાને લઈને સૌથી મોટી આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો, કારણ કે ફરી એકવાર મિત્રો દિવાળીના સમયગાળા દરમિયાન જેવા માવઠાઓ જોવા મળ્યા હતા તેવા ખતરનાક માવઠાને લઈને અંબાલાલ પટેલે ફરીથી મોટી આગાહી કરી દીધી છે. ત્યારે ગુજરાત રાજ્યના હવામાનમાં ફરી એકવાર મોટો પલટો આવી શકે. તો આવનારા એક બે દિવસ નહીં પરંતુ પાંચ છ દિવસ તમારે સાવચેત રહેવું પડશે, કારણ કે બે થી ત્રણ સૌથી મોટી ભયંકર આગાહીઓ જાહેર કરી દેવામાં આવી છે. માવઠાને લઈને જણાવવામાં આવ્યું છે કે રાજ્ય પર ફરી એકવાર કમોસમી વરસાદ એટલે કે માવઠાનું સંકટ તોળાઈ રહ્યું છે. આગામી બે દિવસ રાજ્યના વિવિધ વિસ્તારોમાં વાતાવરણમાં પલટો જોવા મળશે અને વરસાદી ઝાપટા પડવાને લઈને સૌથી મોટી આગાહી સામે આવી રહી છે. ત્યારે તારીખ એકત્રીસ જાન્યુઆરી સુધી જે છે તે મિત્રો ભારે વરસાદની અને માવઠાની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે આગળ વધી રહ્યું છે તેને કારણે ભારે ગાઢ કાળા ડિબાંગ વાદળો ગુજરાત તરફ આવવાના છે, જેને લઈને ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ જાન્યુઆરી દરમિયાન જે છે તે મિત્રો આ માવઠાઓના રાઉન્ડો જોવા મળવાના છે. ત્યારે તેની સાથે મિત્રો બીજી પણ આવનારા દિવસો લઈને અંબાલાલે આગાહી કરી છે કે ફેબ્રુઆરી મહિનો એટલે કે જે હવે આવનારો બીજો મહિનો છે તેનું જે પહેલું અઠવાડિયું છે, તો શરૂઆતનું અઠવાડિયું એટલે કે શરૂઆતના દિવસોની અંદર વળી પાછો એક નવો માવઠાનો રાઉન્ડ જોવા મળી શકે. તો આવનારા પાંચ છ દિવસ માટે ગુજરાતવાસીઓએ તૈયારીમાં રહેવું. ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. બજેટ બે હજાર છવ્વીસમાં શું શું વસ્તુઓ સસ્તી થશે અને કઈ કઈ વસ્તુ મોંઘી થશે તે લઈને સૌથી મોટા સમાચાર અત્યારે હાલ હમણાં સામે આવ્યા છે. બે મિનિટ પહેલા મિત્રો જે સર્વે હાથ ધરવામાં આવ્યો અને અહેવાલ સામે આવ્યો તેના વિશે મિત્રો વાત કરીએ તો બે હજાર છવ્વીસનું બજેટ હવે ગણતરીની કલાકોમાં રજૂ થવાનું છે. તેની અંદર કઈ કઈ વસ્તુઓ મોંઘી થશે અને કઈ કઈ વસ્તુઓ સસ્તી થશે તેને લઈને જે બેઠક અને જે મિટિંગો ચાલી રહી છે તેમાંથી શું તારણ સામે આવી રહ્યું છે તેના વિશે વાત કરીએ તો સૌથી પહેલા જાણીએ કે કઈ કઈ વસ્તુઓ છે તે મોંઘી થશે. તો સૌથી પહેલા તો મિત્રો જે આયાત કરવામાં આવતી લક્ઝરી વસ્તુઓ છે, જેમ કે ઘડિયાળ, મોંઘી ઘડિયાળો હોય છે, ફોર વ્હીલર ગાડીઓ, તેની સાથે મોંઘા ફૂટવેર એટલે કે ચપ્પલ, બૂટ અને કપડાં જે છે તે વધારે મોંઘા થઈ શકે, કારણ કે સરકાર જે છે તે આની ઉપર કસ્ટમ ડ્યુટી વધારી શકે. બીજા નંબરે તમાકુ અને સિગારેટ જેવી વસ્તુઓ મોંઘી થઈ શકે. હર હંમેશની જેમ તમાકુ ઉત્પાદનો ઉપર એનસીસીડી ટેક્સ વધી શકે, જેને કારણે સિગારેટ, તમાકુ અને ગુટખા જેવી વસ્તુઓ જે છે તે મોંઘી થઈ શકે. સસ્તી કઈ કઈ વસ્તુઓ થશે તેના વિશે પણ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. સૌથી પહેલા તો મોબાઈલ એટલે ઇલેક્ટ્રોનિક્સ એટલે કે સરકાર મોબાઈલ ફોન જેનાથી બને છે એટલે કે ડિસ્પ્લે, ચાર્જર, કેમેરા, આ બધી વસ્તુઓ સસ્તી થઈ શકે. તેની સાથે પોસાય તેવા મકાનો સસ્તા થઈ શકે, કારણ કે એના ઉપર પણ કસ્ટમ ડ્યુટી ઘટાડવામાં આવી રહી છે, જેથી મિત્રો દરેક લોકો પોતાનું ઘર ખરીદી શકે. અને ત્રીજા નંબરે હોસ્પિટલોમાં ઉપયોગમાં આવતા સાધનો અને દવાઓ છે તે મિત્રો સસ્તી જે છે તે આવનારા બજેટની અંદર થઈ શકે.
ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોનો ભારે વિરોધ, આંદોલન અને ચીમકીને લઈને સૌથી મોટા સમાચાર. ત્યારે ખેડૂતોએ વિવિધ માગણીઓ સાથે ધરણા ધર્યા હતા. બનાસકાંઠાની અંદર ખેડૂતોએ આંદોલન જેવો મિત્રો માહોલ ઊભો કર્યો હતો અને જણાવવામાં આવ્યું કે જો ખેડૂતોની માંગો સ્વીકારશે નહીં તો હજુ આવનારા દિવસોમાં આનાથી મોટું આંદોલન થઈ શકે. ત્યારે મિત્રો બે એક બે કલાક પહેલા સમાચાર આવી રહ્યા છે કે ખેડૂતોનો આક્ષેપ છે કે એક તરફ ખેતીને પાક પૂરા ભાવ મળતા નથી, એટલે કે ખેડૂતો બે સમસ્યાઓથી અત્યારે પરેશાન છે. સૌથી પહેલી સમસ્યા છે કે સરકાર ખેડૂતોને સારા ભાવ આપી રહી નથી અને બીજી બાજુ સરકાર દ્વારા ખેડૂતો પર ટેક્સ વધારી દેવામાં આવતા ટેક્સનો બોજ ખેડૂતો ઉપર વધી ગયો છે, જેનાથી અત્યારે હાલ ખેતી કરવી મુશ્કેલ બની ગઈ છે. ટેક્સના પ્રશ્ન ઉપરાંત ખેડૂતોએ મિત્રો અગાઉ થયેલા માવઠાને કારણે પાકમાં થયેલા નુકસાનીનું વળતર હજુ સુધી મળ્યું ન હોવાનો પણ આક્ષેપ કર્યો. મહાપંચાયતમાં એકઠા થયેલા ખેડૂતોએ ખેડૂત વિરોધી નીતિઓ સામે સૂત્રોચ્ચાર પણ કર્યા અને પોતાની માગણીઓ સંતોષવા માટે ધાનેરા નાયબ કલેક્ટરને આવેદન પણ આપ્યું અને સાથે ખેડૂત અગ્રણીઓએ મિત્રો ચીમકી આપી છે કે જો સરકાર ટેક્સ ઘટાડશે નહીં અને માવઠાનું વળતર ચૂકવશે નહીં અને ખેડૂતોની જો આ માંગણીઓ આવનારા દિવસોમાં સ્વીકારવામાં નહીં આવે તો સમગ્ર જિલ્લાની અંદર ઉગ્ર ખેડૂત આંદોલન જે છે તે મચાવવામાં આવશે, જેથી ખેડૂતોની માંગણીઓ સ્વીકારવાને લઈને અત્યારે સૌથી મોટી જાહેરાત બની. તો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લાખો લોકોને થશે ફાયદો, કારણ કે છવ્વીસ કરોડ રૂપિયાનું મોટું બજેટ ફાળવવામાં આવ્યું. આ છવ્વીસો કરોડ રૂપિયા જે છે તે મિત્રો ક્યાં વાપરવામાં આવશે તે લઈને સૌથી મોટા સમાચાર. સરકાર જે છે તે મિત્રો હવે રોડ રસ્તાઓને લઈને ઘણા બધા રૂપિયા ફાળવી રહી છે. તેની વચ્ચે હવે હમણાં નવા સમાચાર આવ્યા છે. અંતરિયાળ ગામડાઓમાં લોકોનો સંપર્ક તૂટે નહીં તે માટે સરકારે પીએમજીએસવાય યોજના હેઠળ હવે મિત્રો બે હજાર કિલોમીટરથી વધારે પાકા રસ્તાઓ બનાવશે. સરકારે મિત્રો એના માટે છવ્વીસો કરોડ રૂપિયાની જાહેરાત કરી છે. ગુજરાતના છેવાડાના ગામ સુધી પણ વિકાસ પહોંચી શકે તે માટે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના અંતર્ગત પછાતના વર્ગના મિત્રો અને પછાતના જે મિત્રો પાછા છેવાડાના ગામડાઓ છે ત્યાં સુધી પાક્કા રસ્તાઓનું નિર્માણ થાય તે માટે મંજૂરી મળી ગઈ છે. જેથી મિત્રો ગામડાઓમાં જે રસ્તાઓ કાચા હોય છે અને ઘણા બધા ગામડાઓને જોડનારા રસ્તાઓ હોય છે તે કાચા હોવાને કારણે ગામડા છૂટા પડી જતા હોય છે, પરંતુ હવે તમામ રસ્તાઓ જે ગામડાની સડકો છે તેને પાકા પાયે બનાવવામાં આવશે. છવ્વીસો કરોડ ફાળવવામાં આવ્યા. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો નાની નોટને લઈને સરકારે કરી મોટી જાહેરાત. તો જો તમે પણ એટીએમમાંથી પૈસા ઉપાડવા જાવશો તો આ સમાચાર તમારા માટે ઘણા બધા કામના અને તમારે આટલી વસ્તુઓનું ધ્યાન રાખવું પડશે, કારણ કે મોદી સરકારે દસ, વીસ અને પચાસ રૂપિયાની નોટને લઈને ખાસ સૌથી મોટી જાહેરાત કરી છે. મિત્રો અત્યાર સુધી એટીએમમાં જ્યારે તમે પૈસા કઢાવવા જતા હતા ત્યારે માત્ર પાંચસો રૂપિયાની મોટી નોટો જ એટીએમ મશીનમાંથી નીકળતી હતી. આનાથી ઘણા બધા લોકોને અને વપરાશકર્તાઓને નાની નોટોની અછત સર્જાતી હતી અને છૂટા પૈસા માટે ઘણી બધી મહેનત કરવી પડતી હતી. પરંતુ સરકારે હવે નિર્ણય લીધો છે, ખાસ એક મશીનો જે છે એટીએમ મશીનો તે હવે નવા મૂકવામાં આવશે. આ મશીનો દ્વારા વપરાશકર્તાઓ સો રૂપિયાની, પાંચસો રૂપિયાની નોટો પણ મેળવી શકશે અને એની સાથે સાથે દસ, વીસ અને પચાસ રૂપિયાની નાની નોટોનું ચલણ વધારવા માટે નવા એટીએમ શરૂ કરવાની યોજના બનાવવામાં આવી રહી છે. રોકડની જરૂરિયાત પૂરી કરવા માટે સરકાર મિત્રો એટીએમ ઉપર હવે કેશ એક્સચેન્જની સુવિધા પણ ગંભીરતાથી વિચાર કરી રહી છે, જેનાથી નાની નોટો દસ, વીસ, પચાસ અને સો રૂપિયાની નોટો પણ તમે હવે એટીએમના માધ્યમથી મેળવી શકશો કે જેનાથી ખુલ્લા રૂપિયાની મિત્રો જે પ્રોબ્લેમ છે તે સોલ્વ થઈ શકે. તો ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ગુજરાત એટીએસને સૌથી મોટું એક કાવતરું હાથ પકડવામાં આવ્યું છે. આતંકીઓ સાથે જોડાયેલા વ્યક્તિઓ જે છે તે ગુજરાતમાંથી મળી આવતા ગુજરાતની એટીએસ ટીમો છે તેમણે રાજ્યમાં આતંકી કાવતરાના મોટા નેટવર્કનો પર્દાફાશ કર્યો. મિત્રો જણાવી તો આતંકીઓ સાથે જોડાયેલો કટ્ટરપંથી શખ્સની ધરપકડ કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના નવસારીમાં ચારપલ વિસ્તારમાં છુપાઈને રહેતા ફેઝાન શેખ નામના આરોપીને દબોચી લેવામાં આવ્યા છે. આજે મિત્રો ફેઝાન શેખ નામનો આરોપી છે તે આતંકી સંગઠનો સાથે સીધો સંપર્કમાં હોવાનો હતો તેવું સામે આવ્યું છે. ગુજરાતમાં કોઈ મોટી અનિચ્છનીય ઘટનાને અંજામ પણ આ વ્યક્તિઓ આપવાના હતા તેવું પણ સામે આવ્યું છે, પરંતુ તે પહેલા સુરક્ષા એજન્સીઓએ તેમને ઝડપી પાડ્યા છે. આમ જોવા જઈએ તો યુપીનો રહેવાસી છે અને ગુજરાતના નવસારીમાંથી પકડવામાં આવ્યો છે ફેઝાન શેખ નામનો વ્યક્તિ. તેનો અલકાયદા અને જે મિત્રો મોટા મોટા આતંકી સંગઠનો છે પાકિસ્તાનના જૈશ એ મોહમ્મદ તેની સાથે પણ સંકળાયેલો હોવાના સમાચાર સામે આવ્યા અને ગુજરાતમાં કોઈ મોટી અનિચ્છનીય ઘટનાને અંજામ પણ આપવાનું જોખમ હતું, પરંતુ તેની પહેલા જે છે તે ગુજરાત એટીએસ સુરક્ષા ટીમ તરફથી તેને ઝડપી લેવામાં આવ્યો. તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર જાણીએ તો સોના અને ચાંદીએ તોડ્યા તમામ રેકોર્ડ. રેકોર્ડ બ્રેક ભાવો મિત્રો અત્યારે હાથમાં આવી રહ્યા છે. તેના વિશે વાત કરીએ તો ચાંદીએ મિત્રો આજ દિન સુધીના તમામ રેકોર્ડ તોડી નાખ્યા, કારણ કે આજે ચાંદીનો ભાવ ચાર લાખને પાર થઈ ચૂક્યો છે. જ્યાં મિત્રો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ આજથી બે વર્ષ પહેલા એક લાખ રૂપિયા જ હતો, આજે તે વધીને ચાર લાખ થઈ ગયો છે. એટલે કે બે વર્ષ પહેલા જો તમારી પાસે એક કિલોગ્રામ ચાંદી હોય તો એનો ભાવ એક લાખ હતો, આજે એ ભાવ ચાર લાખ વટી ગયો છે. અને આજની તારીખમાં મિત્રો ચાંદીનો જે ઓરિજિનલ ભાવ બન્યો મિત્રો ચાર લાખ ચાર હજાર બસો ને પચાસ રૂપિયા પ્રતિ કિલો બોલાયો, જેથી ચાંદીની બજાર મિત્રો જે છે તે તમામ રેકોર્ડ તોડ્યા. બીજા નંબરે સોનાની વાત કરીએ તો સોનાએ પણ મિત્રો આજે સૌથી ઊંચું સ્તર નોંધાવ્યું, ત્યારે દસ હજાર રૂપિયા વધીને આજે મિત્રો એક તોલું એટલે કે દસ ગ્રામ સોનાનો ભાવ એક લાખ પંચોતેર હજાર ને આઠસો રૂપિયા બોલાયો. હવે મિત્રો ઘણા બધા ભવિષ્ય વાણીઓ કરનારા લોકો છે ને આગમવાણી આપનારાઓ છે, તેમણે મિત્રો આગાહી કરી છે કે દિવાળી આવશે પહેલા ચાંદી પાંચ લાખ પાર થઈ શકે અને સોનું જે છે તે પણ મિત્રો બે લાખને પાર થઈ શકે. તો ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. મહારાષ્ટ્રની અંદર મિત્રો મોટો ધડાકો થતા એક મોટો અકસ્માત બન્યો. વિમાન પ્લેન ક્રેશ થતા પાંચથી છ લોકોના મૃત્યુ થયા છે અને મોટી વાત કે તેમાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું પણ મૃત્યુ થયું છે. ત્યારે તમને મિત્રો જણાવી ગુજરાતમાં પણ આ સેમ ટુ સેમ ઘટના બની હતી છ મહિના પહેલા, જ્યારે વિજય રૂપાણી ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રીનું નિધન થયું હતું વિમાન ક્રેશની અંદર. ત્યારે મિત્રો આ સેમ ઘટના મહારાષ્ટ્રમાં બની છે, પરંતુ આમ આ ઘટનાની અંદર છ લોકોના મૃત્યુ થયા છે, જેમાં મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજીત પવારનું પણ મૃત્યુ જે છે તેમાં થયું છે. ત્યારે મિત્રો ઘણા બધા લોકો અને ખાસ તો વિરોધ પક્ષના લોકો જે છે તે મિત્રો ઘણા બધા સવાલો ઉપાડી રહ્યા છે. એક તરફ મિત્રો વિપક્ષી નેતાઓ છે ત્યાં વિમાન દુર્ઘટનાને શંકાની નજરે જોઈ રહ્યા છે અને કાવતરું ગણાવી રહ્યા છે, ત્યારે ઘણા બધા મિત્રો વિરોધ પક્ષના જે બીજા મહારાષ્ટ્રનો જે વિરોધ પક્ષના નેતા છે, વિપક્ષી નેતાઓ છે, તેમણે મિત્રો આ ઘટના જે બની તેને કાવતરું પણ ગણાવ્યું. ત્યારે મિત્રો અજીત પવારના કાકા અને એનએસપી એટલે કે નેશનલ કોંગ્રેસ પાર્ટીના સુપ્રીમો શરદ પવારે આ તમામ અટકળો પર પૂર્ણવિરામ મૂક્યું અને જણાવ્યું કે આવી ઘટનાને જે છે તે રાજકારણથી દૂર રાખવી જોઈએ અને આ જે ઘટના બની છે તેનું રાજકારણ સાથે કોઈ લેવા દેવા નથી. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો વિકાસ અટકશે તે ચાલશે નહીં, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કરી સૌથી મોટી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મિત્રો એક બેઠક બોલાવવામાં આવી હતી ગઈકાલે અને મિત્રો અધિકારીઓ જે કામ કરી રહ્યા નથી અને ભ્રષ્ટાચાર ફેલાવી રહ્યા છે તેમના વિશે છેલ્લા એક વર્ષથી લગાતાર ગુજરાતમાં સમાચારો આપવામાં આવે છે, છતાં પણ મિત્રો અધિકારીઓ જે છે તે બધી વસ્તુ આખું ગુજરાત પોતાનું હોય તેવું સમજીને કામ કરે છે, તેમાં કોઈ સુધારો જોવા મળતો નથી. તે લઈને ફરી એકવાર મોટી જાહેરાત કરવામાં આવી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મિત્રો જે બેઠક ગઈકાલે બોલાવી તેની અંદર વિકાસ માટે કામ કરવામાં આવતા બાંધકામો છે તેમની હવે ગુણવત્તા પણ સુધારવા માટે કહેવામાં આવ્યું, કારણ કે ઘણી વખત કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે છતાં પણ ગુણવત્તા કામની જે છે તે એકદમ હલકી હોય છે. તો આવી પ્રકારની જે ગુણવત્તાઓ છે તેની અંદર કોઈ પણ પ્રકારની બાંધછોડ હવે નહીં કરાય. એવી જ રીતના મિત્રો મુખ્યમંત્રીએ સમક્ષ ગ્રાન્ટ નથી એટલે કે વિકાસ કામો અટકી રહ્યા હોવાથી થયેલી રજૂઆતો સામે મુખ્યમંત્રીએ માહિતી આપી કે વિકાસના કામો અટકવા ના જોઈએ, ગ્રાન્ટ જે છે તે ફાળવવામાં આવશે તો ગ્રાન્ટના અભાવે કોઈ પણ કામ અટકવું ના જોઈએ તેવું પણ જણાવવામાં આવ્યું. એટલે કે પૈસાના અભાવે કોઈ પણ વિકાસના કામો ના અટકવા જોઈએ પણ તેવું પણ મુખ્યમંત્રીએ કહ્યું. પરંતુ મિત્રો ઘણા બધા કિસ્સામાં એવું બને છે કે સરકાર તો તેની તરફથી કરોડો રૂપિયા પેકેજ જાહેર કરે છે, પરંતુ બીજી બાજુ જે પૈસા જાહેર કર્યા છે ખરેખર કામમાં વપરાય છે કે નહીં ખાસ સરકારે ચેક કરવું જોઈએ, કારણ કે કરોડો રૂપિયાની ગ્રાન્ટો મિત્રો જે છે તે ફાળવવામાં આવે છે છતાં પણ કામ જે છે તે એકદમ ચીપ અને હલકી ક્વોલિટીનું થતું હોય છે. જેમ કે કરોડોના ખર્ચે રોડ રસ્તાઓ બનાવવામાં આવે છે, બાંધકામો બનાવવામાં આવે છે અને બે બે વર્ષની અંદર એ બાંધકામો તૂટી જાય છે અને ગુણવત્તાઓ ખૂબ હલકી હોય છે, જેનો લોકોએ વિરોધ કર્યો. જેથી મિત્રો મુખ્યમંત્રીએ હવે ટકોર કરી કે આ પ્રકારના કામો ચલાવી લેવામાં આવશે નહીં. ત્યાર પછીના મહત્વના સમાચાર જાણીએ તો વાહન ચાલકો ભારે દંડ અથવા જેલ થઈ શકે તો ખાસ સાવચેત રહેજો, કારણ કે વાહનો ઉપર મિત્રો જે છે તે ખાસ કરીને લાઇટો લગાવવાની જે પ્રકારની મિત્રો અત્યારે ફેશન ચાલી રહી છે તો હવે ચાલશે નહીં, કારણ કે ભારે દંડની જોગવાઈ પણ દર્શાવી દેવામાં આવી છે. તેની વચ્ચે વાહન ચાલકોએ કયા કયા નિયમોનું પાલન કરવું પડશે ખાસ જોઈ લેજો, નહીતર ભારે દંડ પણ ભરવો પડે અથવા અમુક કિસ્સામાં અમુક બનાવોની અંદર તમારે જેલ પણ જવું પડી શકે, કારણ કે વાહન ચાલકોને લઈને મિત્રો ઘણા બધા ટ્રાફિક નિયમો હોય છે એનું પાલન કરવું પડે છે. તેમાંનો એક નિયમ છે વાહનો પર અનધિકૃત રીતે લગાવેલી જે અતિ તીવ્રતાવાળી લાઇટો છે, હેડલાઇટો છે, તો આના કારણે ઘણી વખત અકસ્માતોની સંખ્યામાં વધારો થાય છે. આને કારણે મિત્રો જે એલઈડી લાઇટો છે, જે હાઈ બીમવાળી છે, તેને કારણે રાત્રિના સમયે સામેથી આવતા વાહનો છે તેની આંખો અંજાઈ જાય છે અને આંખોમાં સીધી આ લાઇટ પડે છે, એને કારણે અકસ્માતો થવાની ઘટનાઓ વધી રહી છે. આ મામલે યોગ્ય કાર્યવાહી કરવાને લઈને તંત્રને અનેક રજૂઆતો કરવામાં આવી, ત્યારે ગુજરાત સરકારે મોટો નિર્ણય હવે લીધો છે. આમ મિત્રો હવે આંખોમાં અંજાવી દેનારી જેટલી પણ એલઈડી લાઇટો છે તે લગાવનાર વાહન ચાલકોને જેલ મોકલવામાં આવી શકે અથવા અમુક કિસ્સાઓમાં જેલ પણ થઈ શકે, અમુક ભાગોની અંદર દંડ પણ થઈ શકે. તો જો મિત્રો તમારી વાહનની અંદર પણ આ પ્રકારની લાઇટો લાગી હોય, ટુ વ્હીલર કે ફોર વ્હીલર, એ લાઇટો મિત્રો કઢાવી નાખજો. કંપની દ્વારા જે લાઇટ લગાવવામાં આવે છે એ મિત્રો ઓફિશિયલ લાઇટ હોય છે, ત્યાર પછી એને કઢાવીને જે તમે હાઈ બીમ વાળી લાઇટ લગાવો છો એને કારણે અકસ્માતો થઈ શકે. તો સરકારે નવો કાયદો જાહેર કર્યો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડની અંદર હવે નવી પદ્ધતિ જાહેર કરવામાં આવશે, જેથી રાશન લેવા જાશો તો હવે કોઈ પણ પ્રકારની છેતરપિંડી દુકાનદારો તમારી સાથે કરી શકશે નહીં, કારણ કે તમને જે રાશન મળવાનું છે એ તમે જાતે જ હવે મિત્રો ક્યુઆર કોડ સ્કેન કરીને લઈ શકશો. સૌથી મોટા સમાચાર એ છે કે મિત્રો નવી પ્રણાલી મુજબ જે રેશનકાર્ડ બહાર પાડવાની પદ્ધતિ જાહેર કરવામાં આવી છે તે અંતર્ગત તમને મિત્રો જણાવી દઈએ તો હવેથી જે છે તે રાશન કાર્ડની અંદર તમારા રાશન કાર્ડ ઉપર એક ક્યુઆર કોડ છાપવામાં આવશે અને એ ક્યુઆર કોડ તમે સ્કેન કરીને જાતે તમારું રાશન જે છે તે ટેકનોલોજીના માધ્યમથી ત્યાં દુકાનમાં જઈને મેળવી શકશો. અત્યાર સુધી મિત્રો દુકાનદારો જે છે તે પૂરતું રાશન ના આપતા હતા અથવા રાશનની અંદર જે છે તે ખાસ છેતરપિંડીઓ કરતા હતા, પરંતુ હવે જેવો તમે તમારો કોડ ત્યાં સ્કેન કરશો, તમારો જે રાશન કાર્ડ છે મિત્રો ત્યાં મૂકશો એટલે સ્કેન થઈ જશે કોડ અને ત્યાર પછી તમારા રાશન કાર્ડમાં જેટલું પણ અનાજ આવેલું હશે એ સીધે સીધું તમને ટેકનોલોજીના માધ્યમથી જે છે તે મળી જશે, જેથી તમામ જે છેતરપિંડીઓ થઈ રહી છે તેને રોકવામાં આવશે. ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે, બે ગેસ સિલિન્ડર મફતમાં મળશે. સૌથી મોટી જાહેરાત મિત્રો, હોળી અને દિવાળીના સમયગાળા દરમિયાન સરકાર તરફથી હવે ભાજપ સરકાર ખુદ મિત્રો બે ગેસ સિલિન્ડર મફતમાં આપવા જઈ રહી છે. દિલ્હીની અંદર સરકારે નિર્ણય લીધો છે કે હોળી અને દિવાળી જેવા તહેવારો દરમિયાન જે છે તે ભાજપની સરકાર મહિલાઓને મફત ગેસ સિલિન્ડર આપશે, એટલે કે વર્ષના બે ગેસ સિલિન્ડર મફત જે છે તે મહિલાઓને મળશે. આની અંદર મિત્રો તમને જણાવી દઈએ તો ભાજપ સરકારે જ નિર્ણય લીધો છે. તો મિત્રો ભાજપ સરકાર દિલ્હીમાં પણ છે અને ગુજરાતમાં પણ છે. તો દિલ્હીમાં સરકારે ત્રણસો કરોડનું બજેટ ફાળવ્યું છે અને ત્યાંની મહિલાઓને મફત ગેસ સિલિન્ડર બે વર્ષે આપવાની જાહેરાત કરી છે. તો મિત્રો ગુજરાતની અંદર પણ ભાજપની જ સરકાર છે, તો શું ગુજરાતની અંદર પણ મહિલાઓને બે ગેસ સિલિન્ડર મફત ભાજપ સરકારે આપવા જોઈએ કે નહીં કોમેન્ટમાં લખી દેજો, કારણ કે ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે, દિલ્હીમાં પણ ભાજપની સરકાર છે. તો જો દિલ્હીમાં મફત ગેસ સિલિન્ડર બે મળતા હોય વર્ષે તો ગુજરાતમાં શા માટે નહીં? ત્યાર પછીના સૌથી મોટા સમાચાર, તમારી દીકરીઓને મળશે એક લાખ દસ હજાર રૂપિયા સુધીની સૌથી મોટી સહાય. તો હજુ સુધી જો તમે ફોર્મ ભર્યા નથી તો વહેલી તકે ફોર્મ ભરી દેજો, કારણ કે આ યોજના વિશે ઘણા બધા સમયથી વાત કરવામાં આવે છે, ઘણા બધા દિવસોથી માહિતી આપવામાં આવે છે, છતાં પણ ઘણા બધા લોકો માત્ર રાહ જોઈ છે અને ખેડૂતો માટે અને જે દીકરીઓ માટેની યોજનાઓ છે તેની અંદર ફોર્મ ભરતા નથી. શું છે આ યોજના અને કેટલા રૂપિયા તમે મેળવી શકો? તો મિત્રો સૌથી પહેલા આ યોજનાનું નામ છે લાડલી દીકરી યોજના, વહાલી દીકરી યોજના.
વહાલી દીકરી યોજના અંતર્ગત સરકાર જે છે તે મિત્રો ખાસ કરીને તમારી દીકરીઓને એક લાખ દસ હજાર રૂપિયા ત્રણ હપ્તામાં આપે છે. તો જો તમારી ઘરે પણ દીકરી હોય તો તમે પણ ફોર્મ ભરી શકો આ લાડલી દીકરી યોજના અંતર્ગત. આ વહાલી દીકરી યોજના અંતર્ગત મિત્રો જો તમે ફોર્મ ભરશો તો સૌથી પહેલો હપ્તો તમારા દીકરીના ખાતામાં ચાર હજાર રૂપિયાનો આવશે, બીજો હપ્તો તમારા ખાતાની અંદર આવશે છ હજાર રૂપિયાનો અને ત્યાર પછી ત્રીજો સૌથી મોટો હપ્તો એક લાખ રૂપિયાનો તમારી દીકરીને સરકાર આપશે. આમ ટોટલ એક લાખ દસ હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે દીકરીઓના ખાતામાં સરકાર વહાલી દીકરી યોજના અંતર્ગત આપી રહી છે. તો તમારી દીકરીના નામે પણ મિત્રો તમે આ યોજનાની અંદર ફોર્મ ભરી શકો અને પૈસા મેળવી શકો. તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો નરેન્દ્ર મોદીજીની ગુજરાતના ખેડૂતોને અને ભારતના ખેડૂતોને સૌથી મોટી ભેટ કરવામાં આવી સૌથી મોટી જાહેરાત, તેના વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી મોદી ગુજરાતના બાદ રાજસ્થાન ઉપર પણ મિત્રો એક પ્રવાસે ગયા હતા, જ્યાં તેમણે માહિતી આપી હતી. મિત્રો મોદીજીએ કહ્યું હતું કે ભારતમાં જે છે તે ખેડૂતો માટે સરકાર લગાતાર ખાતરની ભાવ ઓછા કરી રહી છે અને ભારતના ખેડૂતોને રાહત આપી રહી છે, કારણ કે ભારતની અંદર જે ખાતરના ભાવ અત્યારે સરકાર તરફથી ઘટાડવામાં આવ્યા છે. ભારતમાં જે ખાતરની થેલી બસો છાસઠ રૂપિયાની યુરિયા ખાતરની થેલી મળે છે, એની જ થેલીના ભાવ પાકિસ્તાનમાં આઠસો રૂપિયા છે, બાંગ્લાદેશમાં સાતસો રૂપિયા, ચાઇનામાં એકવીસો રૂપિયા અને અમેરિકાની અંદર તો એ ખાતરની થેલીના ભાવ ત્રણ હજાર રૂપિયા છે. પરંતુ ભારતના ખેડૂતોને આટલું ખાતર મોંઘું ના પડે માટે સરકાર અઢીસોથી બસો સિત્તેર રૂપિયામાં ખાતર આપી રહી છે તેવું પણ મોદીજીએ જણાવ્યું. સાથે મિત્રો તેમણે જણાવ્યું કે ખાતર એ ઉપયોગી વસ્તુ છે, એનાથી જ ખેડૂતોનો પાક સારો મળે છે અને ત્યાર પછી ખેડૂતોને સારો ફાયદો થાય છે. એટલા માટે સરકારે જે છે તે ખેડૂતોને ભેટ આપી છે અને ખાતરના ભાવ જે બીજા દેશોમાં હજારો રૂપિયા છે તે ભારતમાં બસો છાસઠ રૂપિયામાં આપ્યું.